સુરતની ચોક બજાર પોલીસ દ્વારા કુબેરનગરમાં યુવાનનો કોલર પકડી મારમારી ધમકાવનાર માથાભારે આરોપીઓનો પોલીસે વરઘડો કાઢ્યો હતો સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વારંવાર સામે આવે છે ત્યારે સુરતના ચોક બજાર વિસ્તારમાં આવેલા કુબેરનગર ખાતે અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો હતો કુબેરનગરના બજારમાં ઉભા રહેતા એક વ્યક્તિને આ વિસ્તારના અસામાજિક તત્વો જેમાં અજય ઉર્ફે બાડો ડેનિશ ખોઘારી અને પ્રિન્સ વાળાએ કોલર પકડી મારમારી ધમકાવવામાં આવ્યો હતો તો આરોપીઓ સ્થાનિકો પણ પરેશાન હોય આ મામલે ચોકબજાર પોલીસને જાણ થતા ચોકબજાર પોલીસે બે આરોપીઓને સરટી પાડી તેઓને કુબેરનગર ખાતે લઈ જઈ વરઘોડો કાઢી તેઓની શાન ઠેકાણે પાડી હતી સાથે પોલીસે આવા અસામાજિક તત્વોથી ગભરાવું નહીં અને જો કોઈ ધમકાવે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવાની રજૂઆત કરતા લોકોએ પોલીસની કામગીરીને બિરદાવી હતી સુરત શહેરમાં ચોક બજાર પોલિસ્ટેશન વિસ્તારમાં પારસ માર્કેટ કે જે મહિલાઓનું માર્કેટ છે ને શાકભાજી અને કપડાંનું માર્કેટ છે ત્યાં બે દિવસ પહેલા આશરે દસ વાગે એક બાઇક ચાલકે જે અજાણ્યા ઈસમો હતા જે ફરિયાદી સાથે બોલાચાલી કરેલી જે બાબતે તુરંત જ સોનંબરમાં ફોન કરે બનાવળ જગ્યાએ પોલીસ પહોંચી ગઈ અને આરોપીના સીસીટીવી ફૂટેજ ચેક કરતાં ખબર પડે કે ભાઈ આ અભય મોહિતે અને ડેનિશ ઘુઘારે કરીને છે જે સ્થાનિક કુબેર વિસ્તારમાં જ રહે છે તેઓને રાત્રે સર્ચ અટક કરવામાં આવેલા ગુનો દાખલ કરવામાં આવેલો અને બનાવટી જગ્યાનું પંચનામું આરોપીને સાથે રાખીને કરવામાં આવ્યું ત્યાં ભર માર્કેટમાં અસંખ્ય લોકો હતા તેઓને હિંમતાને પ્રોત્સાહન આપવા માટે અમે જાહેરમાં કહેલું ભાઈ આવા લોકોથી ડરવું નહીં પોલીસ છે એ તમારા માટે છે અને તમારી સાથે છે ગમે ત્યારે સો નંબર પોલીસ સ્ટેશનનો નંબર અથવા તો મને જાણ કરી શકે છે જેથી લોકો સુખ શાંતિ અને નિર્ભયતાથી જઈ શકાય ટ્રીટમેન્ટની કઈ વાત છે ટ્રીટમેન્ટ તો કાયદાકીય ભાષામાં જોઈએ તો બીએનએસ ની જુદી જુદી કલમો વિરુદ્ધ જેટલા બનતા હોય એટલા અલગ અલગ એફઆઈઆર દાખલ કરવાની અમારા સીટી સાહેબની સૂચના છે જેથી કરીને તેના વિરુદ્ધમાં પાસા અને તળીપાર જેવા સ્ટ્રીક અટકાયતી પગલા લઈ શકાય ને વિસ્તારની બહાર છોડી શકાય